પાણી ચાલુ પાણી ચાલુ કર્યું. પપ્પા ઊંઘી રહ્યા. પપ્પા પપ્પા ઉઠો ઉઠો, પાણી ચાલુ.
હા, અલ્યા ચાલનું ચાલુ કર્યું તું એ?
ઉઠો ઉઠો. કઈનું કર્યું?
અલ્યા અરે તું સપના પહેરી શકું રે. અલ્યા ચાલનું ચાલુ કર્યું?
કઈનું કર્યું?
જવું પડશે. તે તું એ શાળો વાળ્યો નહીં?
જો જો, નહીં વાડ્યો.
અલ્યા તાણ લે પાવડો લઈ લે હેડ જલ્દી. પાવડો જોજો.
આવડો. હેલો હેલો,
અલે ચપ્પલ જોજો તાણ મારો ચપ્પલ લાય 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 જલ્દી હેડ.
આયો આયો. ઉઠો ઉઠો.
તું બે શેડા તો વારી એક તાણ હું કરે છે યાર તું તો, તને તો કોઈ ખબર જ પડતી નહીં. આમ પાવડો લાયો?
ના, પાવડો તો નહીં.
હા, એટલે હાથેથી વાળવાનું છે? પાવડો લેતા જા.
લેતા આવું.
હા જલ્દી લાય. તું એ મોડસમાં લાગે બરોબર છે નહીં યાર. હું પોણી આને ચાંદનું ચાલુ કર્યો છે બોરો ને છે બાજુ. હારું પોણી તો આ બાજુ જઈ આમ થઈ કરા રાયડામાં વાળી શકું. અલ્યા ઓલ્યા પોણી તો હોય જાય છે.
હા
તું તાણે હું કરું છે?
હા,
હા ઓહો, આ ભરાઈ ગયો જોઈએ તો જલ્દી જોતા ખબર તો પડતી જ નહીં.
આ જોતા આવું.
હા ગોડા ગોડા આવા છોકરા ચારજો રહી લે બુદ્ધિ વગરના. નહીં ભરોનો તો હાલું કા ઉઠાડ્યો તાને? હમણાં ઉઠાડ્યો તો મોડા ખેતરમાંથી જ પોણી ચોય જવાનું નહીં બાર. ઓહો શું કરશું આમ તાણ? એમ કર લે તાણ તું શેળો વાળો પાણી બોણી પીતા હું.
હા હા
હારું તો એમ તું વયરા છે હો, હું આવું હાલ મોટું મોટું ધોતા હું પાણી પીતા હું હો.
હા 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 હા
હારું.
પછી આમ પેલું.
અલ્યા છોકરો, અલ્યા તારા મગજ મગજ છે, પાણી તો બે બાજુ જાય છે.
હા, જાય ને બે બાજુ.
એટલે બે હંગારી પણ પાણી આમાં આવે છે આટલું, બે બાજુ ચો ચાલુ કરે? પેલું બંધ કરી દે, એને બંધ કરી દે, આ બાજુ જ ચાલુ રાખ.
આ બંધ કરી લઉં. હા
હમું બંધ કરી દે.
હા
હું કીધું?
હા
બંધ કર્યું? લેડ તાન
હા, બંધ કરી દીધું.
સલમ લાવ્યો નહીં? સલમ
ચરમ નહીં લાયો.
તાણ હું લઈને ફરી છું.
હું પોણી નેચાળ જાતું લાગે છે. પેલા નેચર લે તમ નેચર લે તમ ચાલુ કર્યું છે ને?
ઓવા
હા બરોબર છે. એમ લેડી જીએ તાણી હેડ ગારબ બાંધ આપડા વાબાનું નહીં પેલું એ હું વાબાન છે કે?
ઓવા ઘઉં ઘઉં આપવાના.
હા અલ્યા ઘઉં તો વટાવા આયા. હું ઘઉં આવવાના? તારા તો મગજ આવું ને આવું છે કે હું ઘઉં વટાવા આયા? સીઝન પતી જઈ. હું આવવાન છે કે એ ખબર નહીં તને?
ના.
અલ્યા મને કશી ખબર નહીં રહેતી ભાઈ, ખાલી ખાવાની ખબર હશે એમ. છોકરા પેલા કોણ છે લે?
હા.
અલ્યા તખુબા નથુબા બે છે લે.
ઓવા.
એરા બે હું કરીશ હોય આપણા હેતરમાં?
એ તો જોવા આવ્યો.
હેતર જોવા આયા છે?
ઓવા.
એટલે બીજો હેતર ગોમમાં નહીં તે હોય જ આવું છે. લેડ તાણું.
આટલે જ આવજો, આટલે જ આવજો.
હા હું આટલા જ આવું છું?
ઓવા.
ઓ હા આપણો અમઉ આવવાનું તને ખબર છે?
હા હા.
ઝાર વાવવાની ગારવી ખેડે પછી પડી મેલી પછી ઝાર વાવશું બરોબર?
જા. હા હા
એટલી ગઈ તપ એ તો રાગ રાગ.
હા ચાપા.
હા તકુબા
નહીં નથુભા, આપણા બહાન ઓહો પાછા
શું કરો છો?
આ કોદા ખોતરીએ છીએ.
ક્યાં અમારા હેતરમાં?
હા, તમારા હેતરમાં અમે ભલે ખોતરીએ, એવું કે નથુભા, અમે ગમે તે પણ હેતરમાં કોદા ખોતરીએ છીએ ભાઈ.
એટલે અમારા જ હેતરમાં ખોતરવાના?
એટલે આ પડતર પડી ગયું તો એના માટે ખોતરીએ છીએ અમે.
પણ તમારે આવો ખોતરવાનો શોખ થતો હોય તો પેલ બાજુ જો ઢાળિયા બાળિયા ખોતરો, અમારે હેતરમાં કા ખોતરો છો?
હા, ઈ ને ખોતર નથુભા, આ કોનું હેતર છે? આપણું નહીં, આપણું છે.
ના તમારી આ ગલત ફેમી છે. અમારું હેતર છે યાર.
એટલે માસ્ટર ભાઈ નહીં તમે?
આમાં છે ખરા પણ તમારું હોય ના ખોતરા યાર.
હા,
અમે પોણી વાળવા આયા હતા.
એટલે આપણા જે હોય એ થોડું અમે ભેંસોન સાર માટે સાર નહીં નથા સાર છે આપણા?
ના સારું
સાર નહીં
સાર નહીં, નહીં
નહીં
તે હુસલું બુસલું પોણનું પડ્યું છે કે
કશું નહીં પડ્યું, કશું
નહીં
કશું નહીં, બધું પતી ગયું.
નહીં, ના પતી ગયું એ બધું.
ઓહો
દાદા આપણો ખોતરો એ તો બોલે જ હોય, સોનતુમાં તો મગજ નહીં આપણો ખોતરો. ઓવા ખોતરો, આ બધું ખોતરી નાખો.
ખોટું પડે.
હારું તે અમારે હેતમ ખોતરો, અમારે તો ખોતરેલું હારું યાર.
ઓવા ઓવા, આ તો અમે સાર લઈએ છીએ.
હારું તે આ પાવડાથી લેવાનું કે દાંતેડું લાવવું પડે?
ના, અમે પાવરાથી જ લઈએ છીએ. અમે બે એવા માણસ છે ને પાવરાથી જ લઈએ અમે બે.
હા બરોબર.
તમે એવું લેવા આવ્યા હતા તાર?
અમારે પોણી ચાલુ કરી છોકરા બે હોય પાતા પાતા આવીએ પેલા ખૂણાથી તાન તમે ખોતરે છો.
બરોબર બરોબર, અમે ખોતરી પછી પાવો. હું કેવું,
હા
પછી પાવો. હો હા.
ભત્રીજા, આપણો પેલા સોનતુભા ખરા ને, સોનતુભા ટિફિન ઘેરથી ને આલી છે.
હા હા. અલ્યા કાકા, આ મારે તું એ છે વધારાનો ગોળો ગાલે તો જવાનું હોય આપણા કોમન વળી ટિફિન ને બિફિન લાવવું છે.
અલે આ થઈ નીકળ્યો હું ભત્રીજા, અને એટલે હું સોનતુભા ઘેરથી નીકળ્યો ને પેલા શુભલી છે રે, હા, એટલે કે ટિફિન લઈ જાઓ.
હા. હમ હમ
એટલે ટિફિન અને એમને કી કે પોણી વાળી દો ને હતા કે મારો ટાઈમ નહીં, એટલે કે મને કી તમે લેતા જાઓ.
એ ના ના પાડીએ.
તે હું છે ને ટિફિન લઈને આવ્યો છું ભત્રીજા, તે આપણે સોનતુભાન હાલ દઈએ, બરોબર?
હા હાલતા આઈએ.
સોનતુબા હાલ દઈએ. અને સોનતુબા તો છે બાજુ દેખાતા નહીં ને પોણી ચાલુ નહીં, દેખાતું જ નહીં પોણી. હા
તો ઓમ કાઢી દે ને ઓમ કાઢી દે, હું કરી દીધા તાને આ પાછું નેસાળા આવે પોણી તો.
એવું છે? સોનતુબા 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 તો દેખાતા જ નહીં લે હમુરદા. ભત્રીજા અલ્યા સોનતુબા જેટલા સુધી પોણી મારી તો દેખાતા તો છે નહીં ને, આપણે તો ટિફિન લઈને આવ્યા છીએ.
આવ. અલ્યા કાકા થાક લાગ્યો, ગયરો ડોહો પી ગયું છે.
હું ટોકો કરું, હા કા દેખાવ જો હશી ને તો હાલત દેખાવ. અલ્યા સોનતુબા, અલ્યા શું કરો છો?
અલ્યા અરે કોણ છે લ્યા? અલ્યા કાકો ભત્રીજો છે આ તો. હું લાઈને આયા છો તે?
હા તમારો ટિફિન પેલી શુભી ડોશી નહીં તમારી?
ઓહો
એને ટિફિન હવરાયું કે છોકરો ઘેર નહીં તે ટિફિન લેતા જો.
ઓહો, એવું છે?
તાન
અને ઓસામ પૂરો છોકરાને હંગાત લઈને આયા છો તે ટિફિન કોણ હાલવા આવે?
ઓ એ વાત સાચી.
લ્યો તાના આ શુભી ડોશીને ટિફિન આલી દો તે ખાઈ લે તમે બે જણા.
છોકરા પછી ખાઈએ, છોકરા ત્યાં ભરાવતા અને તમે બે આ બાજુ જ આવતા હતા?
અરે અમે આ બાજુ આવતા હતા ને આમ જતા હતા રેલી રેલી, પણ મન કે ટિફિન એટલું થોડું લોબા થઈ જાય છે એટલે હાલવા આવ્યા તમને.
ઓ આલ્યું. હા, પેલા તખુભા દેખો તો પાવડાથી સાલ લીધ બોલો. અત્યારના માણસો કેવા છે તે પાવડાથી સાલ લેવા માંડ્યા છે બોલો.
તખુભા તખુભા
ઊભો ને ઊભો.
તકુબા, અલ્યા તકુબા, એ ઓમો એ નથુબા બેવું કરો છો? આવો આવો આવો.
આ જો તો ખરા પેલા ડોહા ચોથી ભેરા થયા છે બધા. હા આવો આવો આવો. અરે હાથમાં હું લઈને આવ્યા છો? વન પાપડી. અમા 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 તે ના હોય તો થોડી થોડી ખાઈએ વન પાપડી. અરે માપની સાલ લીધી છે પાવરા અંગાતે, ના હોય તો પાડી ખાય કે એના માટે લીધી છે ભાઈ. અલ્યા કાકો ભત્રીજો સોતુબા શું કરો લે?
ઓય ના રાયડામાં પાણી વાળી બુવાજી.
અરે પોણી વાળી જો.
ઓ
એ બાપા રે. હાય.
તખુભા આવો આવો, રામ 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 રામ.
હા એ રામ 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 રામ.
તકુબા રોમ રોમ.
પાણી વાળી તો સંતુભાઈ બરોબર.
હા
અને અમે થઈને નીકળ્યા નીકળ્યા ને તે જુબી ડોશીને ભાત આલ્યું ટિફિન.
હા એવું છે એમ?
ઓહો કે લેતા તો કે અમારો
બરોબર બરોબર. અમાર તો ડોહા બે કોમ થયું છે ને તમે. ઓમો ઓમો ઓમો.
કે પાપડી નાખો કણજીમાં.
ના નહીં નાખવી. ઓમાં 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 કે એને શું કહેવાય? ઓમાં
પાપડે વન, પાપડે વન.
ઓમાં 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 એ ઓમાં એ જથાબા, આવો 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 આવો. આ તો રજુબા આ બધા એવા છે. ઓમાં ઓમાં સાર તો લીએ જ પછી. તે તમે કાકો ભત્રીજો બધા શું લેવા આવ્યા હતા?
અરે થઈને આવતા હતા પણ સોનતુબા ઘેરથી ને કીધું કે ટિફિન લઈ દો.
હું કરી લે સોનતુબા, શું આવી છે?
આ ચીકુડી વાઈ છે, રાયડો આવ્યો છે.
એવું છે એમ?
ઓહો.
તમે નથો પણ બે હજાર સાલ લેવા ગયા હતા.
એવું?
ઓવે, તમે શું લાયા હતા? આપડે કોઈ હાથમાં પકડી લાવતા હતા?
એ પાપડી વન હતું, પાપડી.
પાપડે વન હતું. હા, બરોબર બરોબર, પાપડે વન હતું.
એ તો પાપડિયા વન છે ઈવન.
બરોબર. બીજું અમાર બેહન તો જલસા છે, કોઈ ચિંતા ખરી આપણે બેહન?
હા,
બિલકુલ ચિંતા નહીં આપણે બેહન તો.
હા, સારું કહેવાય, સારું કહેવાય.
તાર
તારે શાંતુબાને જ ચિંતા હોય છે.
ચિંતા તો હોય કે આ વાળી છે.
હવે ભાઈ જો આભાર, અમારે પાડી ભૂસે મળતી હતી, સાર નથી, તે ના હોય તો થોડું તો નેતારા ખરાબ હતો કે એથી વારી થોડી કોદાન ઘાસ ને વેણતા આયા ભાઈ.
લેતા હે
હા
હા હા, અમા અમા બેહીએ અમા દાદા.
પાછા
હા
તો આમ કંટાળો આવે કે નહીં આવતો બાપ્પા રે?
હા હા,
જોજે થાચી ગયા. કેટલું કામ કરવાનું.
નથાબાન કી બીડી આલો હળો અમુક.
હા,
નથાબા
બીડી બીડી શક નહીં?
હવે પાછું કોઈ નહીં.
બીડી બીડી નહીં?
હા
અરે અરે ભાઈ ભાઈ, હવે તો આજકાલના છોકરા જવાને બીડીઓ ચાલુ કરી, સિગરેટો ચાલુ કરી, એમાં પણ બીડીઓ શું હોય?
લ્યો, આપા શાળો વાળી દ્યો હો.
હા હા,
એ બે લે સોતો બે એ એ વકાબા
આ બેઠા, આ બેઠા
વકાબા વકા.
બે ડોહાના ભેરું થવા ચોતી
બેઠા. વાત સાચી છે હો, વાત સાચી છે.
હા
તાને હું કેવું છે તબા?
હા
ઓહો ભાઈ, તો બેઠા અમારા માટે કોઈ જીવા દેવા મળે નહીં.
નથાબા
મારા અંગાત વિચાર ચોવીસ કલાક મજૂરી કરાવું કે નથાબા?
હા હા, બરોબર બરોબર બરોબર, હા બરોબર બરોબર.
બરોબર કે? હા, તો બસ કોઈ મોડે નહીં. હમણાં ચી હું લાયા હતા? વન પાપડી લાયા હતા.
વન પાપડી, વન પાપડી,
હા, તો બસ કોઈ જેવા તેવા નહીં ને તો બા.
હા
બરોબર
આપડે જોક જીવન પર વાતો ચીવી ચીવી છે આપણા પાન ઢગલો નહીં તો પછી.
સાર હા
વાતો મોડું છું પાછા. તખોબા તો જોરદાર.
અરે તખોબા નહીં મોડતા, નથોબા મોડી છે ગોડો.
તખોબા નહીં, આ રજુબા, રજુબા કે
હા
તમે તો વકાપા જિંદગી ચો કાઢી.
નથુબા જબ્બર વાતો મોડું છું પાછા.
આપણા ડોહોનું હોય ભેરું થવા ચોતી.
હા
હું કેવું નથાબા,
વાત સાચી છે, વાત સાચી છે.
હા, સાચું સાચું.
આ તો ખોટું. આ ડોશી શું કરે છે ઘેર?
અરે
એ હોઈ રહ્યો છે બરોબર. ના, એ ડોશી હોઈ રહ્યો તો હું ઈવન લઈને આવ્યો છું યાર.
હા
બરોબર બરોબર.
ઓવ,
હા,
અને પેલું લોરું લેવા જવું છે કે નહીં જવું?
હા, લોલું તો કરજો, લોલું કરજો.
ઈ ફરે છે
અરે અડધા સલાડ પાટ ઓમ પડ્યા છે, અડધા ઓમ પડ્યા છે, ઓમાં એમ.
એ. હા, તે કશો હતો ને, એ તો લોરું ના આવે તો આપણે લઈ આવીએ જઈને.
હા, પેપર કરો.
હમણાં તો જોયું તો આ બધું વડનગર બાજુ ફરતું હતું લોરું, વડનગર બાજુ હતું લોરું.
હા, વડનગર હતું.
ઓવ,
હા,
હું તો બીજું શાંતિ.
હા હા બાપુ શું કરો?
એ આ મહેમાન આવ્યા છે ચાબા પાવા કા ચાબા પાકા આપણે ઈવાના ખેતરમાં ઘાસ લઈએ છીએ.
હા તાતે આપ કેટલી મિલ લે બી હર પે મિલ લે.
ઓવા હા તો ના તો ચા લઈ આવો છો સાહેબ.
વાહ વાહ.
હા તો ચા લઈને આવો, કેટલી લઈને આવો, કેટલી રકાબી લાવજો ત્રણ ચાર.
હા હા હા
ઓ હા ભાઈ ભાઈ અમારે ગમે જેવું મોણા નથુબા ગમે જેવું હોય વગાબા તમે તો કદી જોયું નહીં, પણ મજૂરી તો નથુબા કરે અમારે.
વાત વાત સાચી છે તખાબા તો પુણે વાત સાચી છે. લાખ રૂપિયા.
હવે ગમે જેવું ફોન કરે ભત્રીજા તો ફટલે મોણા તૈયાર થઈ જાય.
હા વાત સાચી.
હમણાં મારા બાપી લાવે તો.
Takha Bha એવા હું નથુભા જબર કોમ કરશે.
હા અરે હું વાત કરે, મારા તો આ જો કે પાવડો પેલા આખું ઘાસ જ ઈવે વાટ્યું.
હા ના કોમના તો ખરા નથુભાઈ યાર.
ઓવ
તખુભા
કોમના ખરા પણ થોડું ભૂલી જોઈ છે.
એ તો આમાં ઉંમર થઈ એટલે ભૂલો તો
હા ઉંમર થાય એટલે ઈવન હાલ બરોબર પંચ્યાસી પંચાણું જેવી ઉંમર છે યાર, ભૂલી જાય મોડે. હવે ચા લેવા મોકલ્યા છે ને જોજો ગઈ જાય ના હોય તો ખાટલા ઉપર બેસી જાય.
ભૂલી જાય
તો પછી આપડે તો ઊભું રહે કે પાછું.
ના ના એ તો જઈને પૂછ્યું કે આપડે તમે શું લેવા મોકલ્યા હતા એટલે કે પાછા એમ તો એવું એને નહીં કે એવા.
કે કે
એટલે વકા પાછા તમે તાર હું દોડ દોડ કરો રોડ ઉપર આખો દા ઘેર બેસી રહેતા હતા કે નહીં બેસી રહેતા?
અરે આ કંટાળો આવતો હતો ઘેર તે હું હેર તાન ભત્રીજા ફરી આવી આજ તો
હા તે સુપી ડોહી ટિફિન મોકલી તો શું લાયા હતા સોનતુભા?
ઊભી ડોશીને મેકલી ટિફિન.
આ તો ખાવાનું બાકી છે, હમણાં થોડી વાર રહીને ખાઈએ.
તે જા તો ખોલો કે તે ખાઈએ થોડું થોડું.
ના હાલ ના, હમણાં થોડી વાર રહીને ખાઈએ.
એટલે અમે ખાધા કર આયા છીએ યાર.
તખુભા ને કોઈ ખાધેલું નહીં કહું
હા તો તમે એમ કરો,
ના નહીં ખાધેલું નથો પણ બે ત્રણ ડાયરેક્ટ આયા છીએ.
હિંમત આને.
તે એમ કરો ને બંધુબા ખાઈ લે કે ખાલી ખોટા
હા
હા
પૂછે મને
ના ના, હમણાં મોડા ખાઈએ છું, વાંધો નહીં. આ તમે નાસ્તો કર્યો થોડો, આમાં
સંતુભા
નાસ્તો કરે ને.
મોડા ખાઈએ, હું વાંધો તો.
આ પાવડાનું કોમ કરો છો, ખાવા નહીં હા તો માટી ખાઈ જાય,
હમ
હા વાત સાચી.
તમને ખબર છે?
એવું
હા
તાને થોડું બલિયાળા બોલતો ખાઈ લ્યો થોડું.
ના ના, હમણાં હમણાં
કેટલું ખવડાવશો હોય ખવડાવ હોય ભૂખ લાગી છે ને.
ના ના હમણાં ખાઈએ,
નખુબા આ તો શુભીભાઈ ને મેકલેલું છે.
આ ભત્રીજો વકાબા ગોડા જેવો લાયા છે હું તે તખોબા વળી હારો પોઈન્ટ મારે છે એટલે ભત્રીજો કે મોડા ખાજો મને તો
ના ના મારે તખુભા ખરા ને મારે
જો
ભૂખ લાગી તે ખબર નહીં પડતી. ભત્રીજા તારા ગોડા સોનતુબા ચોક કહેવાના આવે છે.
ના હોય તો તખુભા ખાઈ જાવ ને તો તમે રહી જાઓ સંતુભા.
હમણાં મોડા ખાઈએ છે. બે છોકરો બે છે, એટલે છોકરો બે હમણાં મોડા ખાઈએ.
એટલે છોકરો બે ખો પણ થોડું ઘણું પડ્યું તમે નથો પણ બે કહીએ કે ચા લેવા જ્યાં છે.
વાત સાચી છે. ખાઈ લે ખોંટું બનાવ ખાલી ખોટા
અમાર પડોશી છે ચા લેવા જ્યાં છે.
ના ના, હમણાં મોડા ખાઈએ, વાંધો નહીં.
તું જો
આ આટલી ઉંમરમાં ડોહાનો કોઈ ખ્યાલ રાખતા નહીં. ડોશી લાયા છે નવો નો ટિફિન તે જો અમારે તો નેખાવું બે તે તાર હોય. અમે તો જઈએ નથો પણ બે જણા.
નથુબા ચા લેવા જ્યાં છે ને આમ.
અરે ચા તો અમે ઈ જેમ પીછું પણ તમને ચા ના પાઈએ.
વાત
હા
હું આ તમે આ જતના આદરે એ ખોટું કરી હું તો આ હેડે અમે તો તે તાર ખો એકલા આમાં તો દેખાવું.
તમે લે બધી હેડ, આપણે અમે એના બે જણા ખાવા દે.
હારું તે જોતા ને આવજો હો.
હારું સંતુભા, ઘરે ખાઈ લ્યો, કોઈ ચિંતા ના કરતા પાછા,
હા હા, ના ના, ચિંતા કોઈ કરતો નહીં હું.
નકર ભૂજે મરી જાઓ, ભૂખે ભાજી જાઓ.
ના ના, અમે છોકરો બે શાંતિ
એ
આ હાથી
ખાઈએ.
વકાબા,
જેવું શરીર ગણી દો તે શા મોકલી દે હે.
એ
હા
ખબર પડે છે?
વકાબા, એ વકાબા, અરે તો પેલા નથોબા ચા લેવા ગયા છે, ચા બા પાવ.
હા,
એ ભત્રીજો, કાકા ભત્રીજો, આમાં અરે આવો આવો, મારા
આ હેડે હેડે હેડે.
સંતુભા, સંતુભા,
પાછા પાછા આવો, ચા બા પાવું. અમા
હા
ખાવાનું ખાઈ લેજો, નકર પેલા ખાધા વગર ચક્કર આવશે પાછા અને ડાયાબિટીસ વધી જા.
અરે પેલું પાડા જેવું શરીર છે ને તે બધું શાક ઓગળી જાય.
હા, આ તો પેઢી નીકળી જાય ઓગળે એવું નહીં, ચિંતા ના કરતા. આખી પેઢી નીકળી જાય વચ્ચે પણ ઓગળે.
અરે વકાબા, એ રજુબા,
હો, હા,
આવો તખુભા.
ઓન તો ચા મેળવા મોકલ્યા હતા, ઉંદીરા પકડવાનો ધંધો કર્યો છે જો.
એવું છે.
અરે દત્તાબા, તમે તાર હું લાયા હતા તે અંદર કોઈ આવ્યું?
અરે આયા તો બસ જતા રહ્યા. હારું
આયા તો જતા રે, બરોબર ના આયા તો જતા રે. એમ તો માણસ જેવા ત્યાં ઓમાં ચા બા મેલાઈ છે કે?
હોવે હોવે.
હારા હારા, બે ઓમાં બે ઓમાં વકાબા, એ બે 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 બે.
હા,
અરે હાથમાં ભોય મેલો, હવે ચા તો ઘેર એવું કરો છો.
હા,
હારું ખાતરે નાખવાનું છે, પોણી વાળવાનું છે. તું વાળું છે?
હોવ.
હા, હોળી પર જતા ઉતાર.
આ જતા હો, જતા હો.
હા, કે તું આવું છે? ઓમો પાછો વાળજે. અરે છે આમ ખાતર નાખ્યું છે
હા હા
ખાતર ના ના ખાઈ લે.
હો.
હા.
લે હા, ઓહો, તું હોય બેઠા છે લે.
બસ હવે આવી ગયા છે ચા પીવા હોય કરાવવા. જો નથાબા લેટમાં થઈને ચા પીવા આવ્યા છે. આપણે થોડું ના ખબર, હવે ઘેર ચા પીવા આવ્યા છે. જો તો ખરા,
ચા તો પીવી પડે કે
ચા નહીં નથાબા, ના પાડજો નહીં.
હાલ ખાવ
એ ચા પીવા આવ્યા છે હોય કર, જો તો ખરા. અલ્યા વકાબા, મને તો લગી ખાવાના હાલતો તો મોરસ કે છોકરો બે મોડા ખાવું, અને અત્યારે ચા પીવા આવ્યા છે.
ના કહેતા હતા ને મોડા ખાવો, ચા પીવા.
આઈ ગયા પાછા.
સંતુભા, હાલ તો ખાવા ના કહેતા હતા યાર.
ખાવામાં ચાર નહીં, કંકોડો શાક તું ના ભાવે તો
કેમ?
અલ્યા કંકોરા નથાબા, નથાબા કંકોરા ભાવતું નહીં, ભાવે છે.
હા ભાવે તો ને. હા હા, તે કાલ બનાવજો, કાલ ફરી વાર આવજો.
હવે ઘરે ઘરે હું કંકોરા ખાય? હા,
અરે જેતભાઈ, અરજી નહીં હતી તો.
હા
દેતવા નહીં કી. અરે અરે, તારે દેતવા ગઈ આવો અને ઉકાળી ચા લઈને આવો પાછા. બિચારા મહેનતુ છે યાર, અમાર ચા બા મેલી છે એમ તો.
એવું
ઓહો, આ નથોબા ચા લાયા છે ને? લાયા કે ચા? હા હા હા, બરાબર. એ રજુભાઈ ભત્રીજા, ચાલ ભાને હાલ ભાવ ઉપાડ. એ બેહો તો એવા ખાટલામાં બેહો.
લાવ લાવ તખુભા, ચા તો આપું છું.
એ ભત્રીજા, આ પેલા જાનો ઘરડીએ છે ઇનામ છે.
હા ભાઈ, હાલ જવો, બેહો નથોબા, બેહો હોય, બેહો એ ખાટલા.
ચાલો
ભત્રીજા, આ ઘરડીએ છે ઇનામ છે.
લ્યો તાને સંતુભા, આ ઓવાની ટોક લાગશે નકર નહીં પાછી.
ટોક ના લાગે એટલે ભાઈ, ટોક ના લાગે એના માટે. ઓહો ઓહો,
પીવી છે કે દુધાળી પીવી છે?
ઉકાળી ઉકાળી.
ઉકાળી દૂધ નહીં, ઘેર જઈને લઈ આવો. આવી મોટી વાત ના કરતા પાછા.
ઘેર નહીં જવું આમ તો પેલો આકડીએ લે.
આકડે નહીં, આમાં નતા પણ કોઈ આમાં લોરું લાવશું.
આકડીએ વાલે દુધાળી પીવે તો આકડીએ તો.
હાલો હાલો હાલો, મહેમાન ના હાલો પેલા. હવે ના હોય તો ચા પીને હવે પોણી વાળવા જો.
ચા પીને પોણી વાળવાનું ચાલુ છે.
કોઈ વાત
પોણી યાર, પોણી અમારે ચાલુ છે.
બસ બસ બસ.
એવું છે.
ઓહો,
ઓહો, ચા બા પીઓ. અને નથા પણ લોરાનું કરશું? ગોઠવીએ નહીં મોડા, એ તો અમે નથોબા બે ગોઠવીએ છીએ, તમારું કોમ નહીં કર. ત્યાં ખાલી કોઈ વજન ના ઉપાડે, કોઈ તમારે આપવું નહીં. વગુબા તમે તમારા ઘેર જો, રજુબા તમે તમારા ઘેર જો.
અરે આ કાકા,
આજબોનો ઝટકો મારાથી ઓઢો બળ્યો.
હા,
આજ તો બોલો થોડા વધારે બોલો તો હું તો બળ્યો.
તો તમે તો કોઈ એલો કોંડા નહીં, જે હોય પી લ્યો, એ તો બળો.
એમ નહીં,
અરે આ કાકા તમે બળો છો પણ આ શાંતુભા બળો છે, જોજે સેવો સુર સુર ખેંચે છે.
એ તો ગરડીએ છે.
હા તો પીવું પડે રજુભાઈ, ચામાં એવું ના હોય.
હા, પીવો પડે.
અરે આ પેલું પાછું
હું ચા પીધો કે?
પીધો પીધો. હો હો હા
હા બરોબર. લે હવે અત્યારે ચા પીધો. કાકો ભત્રીજો જો શાંતિથી હો.
અને અમે દે બધી જાય આપડે.
એ ભત્રીજા જો તાય નીકળો.
હા હેડે અમે તો
સંતુભા તય જો પાણી વાળવા આવ જો.
મારા પેલું પોણી વાળવા જવું છે. જો પોણી વાળવું છે અને
એ નથાબા હોય બે આપડે. અરે ના ના, રવા દ્યો, જઈ જવાનું તમારે બે આપડે આપડે
હા
સંતુભા તમે જો ભાઈ આ
બે કોમ છે.
પોણી વાળવા પોણી ચાલુ ડોલ લઈને જવું કે ખાતર લઈને
પાણી વાળા જો તો. હા હા
હા, તો ડોલ લઈને જો.
જવું?
પાણી વાળા જો અને અમે જઈએ અમે ઘેર.
હા, તો તે ઘેર જો ભાઈ.
આમાં અમે કરી બરોબર.
હાર તે જો વાંધો નહીં.
તમે તો લાઈટ.
હવે પેલો સોરોન તો મોકલી દીધા, હવે આપણે બે શું કરશું કયો?
હા છોરા મોકલી દા.
હા હવે મોકલી દીધા.
આપણે બે નહીં તાર શું થાય?
હવે બે તો પેલો લોરું એનો શું કરશું?
હા હા
ચે બાજુ છે લોરું એ?
એવું આમ આવતું હતું પણ વચ્ચે પાછું વળી ગયું. હું આમ ગયો તો આમથી પાછું આમ વળી ગયું પાછું.
એવું છે એમ?
ઓહો
એટલે ઓમથી ઓમ થાય હોમાં છે પણ આવ્યું નહીં હાથમાં.
ઓહો પાછું આવી ના પાછું.
બરોબર બરોબર. તે ના હોય તો બરોબર એ લોડાને આપણે ગોઠવવું પડશે એવું કીધું.
હા હા બોલો.
બરોબર બરોબર. ચાબા પીધી કે ના પીધી?
ત્યાં તો પછી હા હો
પીધી. અરે મહેમાનો પીવડાઈને હવે મોકલે છે. હવે શાંતિથી આપણે બે જણા હવે નરવા બે જે ઊંઘીએ કા?
હા હો હા હો હા
હા હા, તો હું ઊંઘું છું. અને ના તો પેલું લોડું કેટલા છે નક્કી કરી આવો.
હા હા લોડો છે કે કેટલા છે?
હા તો જતા હો.
હા.
હા, એ ભગવાન હેડો. જ્યાં તે વળી ભગવાન માતાજી વળી બધા આયા છે ચા પીવા, તે હવે ઊંઘું શાંતિથી. હા હા.